Rajkummar છે ને ગેલેક્સી આવ્યા, એ આવી રાતે 2 વાગે મારી દુકાને લઈ આવ્યા. મારા નાનો ભાઈ ને મોટો ભાઈ એવો સંબંધ રાખ્યો છે. હું 8-10 દી એકવાર ફોન કરતો, ક્યાં જાવ છો, શું કરો છો, કેવી રીતે કરો છો, ક્યાં ફિલ્મનું શૂટિંગ છે, આજે ક્યાં જવાના છે, એવી.
તો એવું અમે સાંભળ્યું છે કે અહીંયા આવીને એમને પોતે એમનું Paan બનાવ્યું, એ વાત શું હોય? આમ તો તમે ફિલ્મ સ્ટાર અને તેના ચાહકોની અનેક વાતો સાંભળી હશે, પરંતુ રાજકોટ સાથે સુપરસ્ટાર Rajkummar અને તેમના એક ચાહકની એક અદ્ભુત કથા જોડાયેલી છે. અત્યારે જે જગ્યાએ હું બેઠો છું તે પાનની દુકાન સાથે. આ પાનની દુકાન છે કે જ્યાં સુપરસ્ટાર Rajkummar તેમના ચાહકને મળવા આવ્યા હતા અને તેમને પોતે બેસી અને પોતાના માટે Paan બનાવ્યું હતું. ત્યારે હું આજે તમને એમના એ ચાહક સાથે મળાવીશ અને તમે એવી તો ઘણી બધી વાતો સાંભળી હશે કે જ્યારે કોઈ ફિલ્મ સ્ટાર છે એ કોઈ પોતાના ફેનને મળે તો ફેન છે એ અલગ અલગ સવાલો કરતો હોય છે, પરંતુ રાજકુમારે અહીંયા તેમના એ ચાહકને પોતે સવાલો કર્યા હતા કે તમે કેટલા સમયથી મારી ફિલ્મો જોવો છો, તમને મારી કઈ ફિલ્મો ગમે છે. અને એવું છે કે જ્યાં સુધી Rajkummar હયાત હતા ત્યાં સુધી તેમના અને તેમના ચાહક વચ્ચે એક પારિવારિક નાતો રહ્યો છે. તો ચાલો તમને એ વ્યક્તિ સાથે મળાવું. આ તમારી દુકાનમાં આવીને અમે જોયું કાકા કે બધી બાજુ આ રાજકુમારના પોર્ટ્રેટ કેમ તમે લગાડ્યા?
એ રાજકુમારના ફોટા મેં 50 વર્ષથી લગાવેલા છે. તે દરમિયાન મારા ભાઈબંધ હતા ગેલેક્સી ગ્રુપ વાળા, એને ગમે ત્યારે કીધું કે હું રાજકુમારને તમારી અહીંયા એકવાર લઈ આવીશ. હવે એને પાકીઝા પિક્ચર હતું, એમાં મીના કુમારી ગુજરી ગઈ, એમાં કમલ અમરોહી અને Rajkummar છે ને ગેલેક્સી આવ્યા. એ આવી અને એને મારે વાતચીત પ્રમાણે રાતે 2 વાગે મારી દુકાને લઈ આવ્યા. તે દરમિયાન સવારના પોરમાં પાછો ઉઠીને મને અહીંયા પ્લેને બોલાવ્યો રાજકુમારે. પછી હું અહીંયા એના ઘેરે ગયો.
તો તમારી દુકાને આવ્યા તો આમ પેલી શું વાતચીત થઈ તમારી?
વાતચીતમાં એને ફોટા જોયા, એને કમલ અમરોહી બે અને ફોટા જોઈ અને મારા ઉપર હાથ ફેરવ્યો, મારા ભાઈઓ છે એના ઉપર હાથ ફેરવ્યા. કાંઈ એટલી બધી પબ્લિક ભેગી થઈ ગઈ હતી એટલે તરત રવાના કર્યા. પછી સવારના પોરમાં 6 વાગ્યામાં મને ફોન કર્યો, એરપોર્ટે એને જવાનું હતું, તો કે તું મેરે ઘર પે આકે મિલને કા. પછી મેં એના ઘરે જઈને મળી ગયો.
તો એવું અમે સાંભળ્યું છે કે અહીંયા આવીને એમને પોતે એમનું Paan બનાવ્યું, એ વાત શું હોય?
Paan તો મેં બનાવીને દીધું, એને નહીં. એને Paan બનાવવાનું મેં બનાવીને દીધું. મારા ફાધર હતા, એને બનાવ્યું અને મેં એને દીધું, એને ખાધું. પછી આ પંચરની દુકાનનો હતો કે એને ફોટો પાડ્યો. આ મારી પાસે અમુક ફોટા હતા, અત્યારે તો એક મહિલા ફોટા છે જ નહીં, બધા ફોટા હતા, એની નેગેટિવ બધું પૂરું થઈ ગયું, હવે એ કાંઈ મળતું છે નહીં. આ છે એ પ્લાસ્ટિકના પેપર ઉપર છે. આ મેં ને મારા ભાઈબંધે બનાવેલા છે. રોજ છે ને અહીં મારા બાજુમાં સિનેમા હતું, ત્યાં કણે રોજ છે ને 8 દી એકવાર હું એક નવો ફોટો બનાવતો, એટલે આખું ગામ ફોટા જોવા આવે. પિક્ચર જોવા તો પછી જાય, પણ મારી દુકાનમાં ફોટો કયો વધારે છે એ જોવા આવે.
અને Rajkummar તમને આટલા પસંદ એનું કારણ?
કારણ કે એ પહેલેથી હીરોમાં એવું હતું, જેને બાયડી કીધી એને બેન નો કહેતો, બેન કીધી એને બાયડી નો કહેતો. કોઈ દી એને લેડીઝના લુગડા પહેર્યા નથી અને ગમે તે પિક્ચર હોય એમાં કોઈનો ફડાકો ખાધો નથી, બરાબર? જો ફડાકો મારવાનું આવે તો એ પિક્ચર કેન્સલ એના માટે. અને
અને તમને એમના ગમતા મૂવી કયા?
મને બધાય મૂવી ગમે ને, બધાય એક પિક્ચર જૂનાથી ઉજાલાથી માની લ્યો કે ઠેર આવડું આ પાકીઝા તે પછી આવડું આ નામે ભૂલાઈ જાય અત્યારે, એ બધા પિક્ચર જોયેલા હોય.
તોય નામ લેવા હોય. ઘણી વખત કેવું હોય કે ફિલ્મ સ્ટાર તો પોતાને બહુ મોટા માનતા હોય, પણ
મારા એને એવો સંબંધ નહોતો એને, મારા એને નાનો ભાઈ ને મોટો ભાઈ એવો સંબંધ રાખ્યો છે.
તમે ત્યાં જઈ આવ્યા
હા, હું ઘણી વાર જીવું છું.
એટલે તમારી દુકાને આવીને ગયા, એ પછીનો સંબંધ કેવો હતો પારિવારિક?
તે પછી પારિવારિક સંબંધ જ અહીંયા આવ્યા એના કરતાં સારું હતું. હા, બીજાને જે જવાબ દે એ બધું ખોટું હતું, મારા માટે બહુ સારું હતું.
તમારે ફોનમાં વાતચીત થતી
ફોનમાં વાતચીત કરતો, મારી બાજુમાં જ STD હતું, 8-10 દી એકવાર ફોન કરતો હોય.
તો શું વાત થાય એમ? પૂછી
એ તો અમારી વાત હોય, ક્યાં જાઓ છો, શું કરો છો, કેવી રીતે કરો છો, ક્યાં ફિલ્મનું શૂટિંગ છે, આજે ક્યાં જવાના છે, કે 8 દી નથી કે 15 દી નથી, 15 દી પછી તમે ફોન કરશો, એવી ખુશી ખબર.
ખબર. કેવું લાગે આમ કે ભાઈ રાજકોટમાં આવીને આવી રીતે કોઈ તમને જેને મનપસંદ વ્યક્તિ હોય એની મળવા આવે તો કેવું લાગે?
કેવું લાગે, મેં મારા વાલજી બાપા જીવનલાલભાઈ ગેલેક્સીભાઈ ગ્રુપ એના હિસાબે એ થયું. અને એ મારા બાપા એ ફાધરના બધા મોટા મોટા પેઢી હતી, બધા ફ્રેન્ડ હતા, બરાબર? એના હિસાબે વારે ઘણી મારે સંબંધ વધારે બંધાયો.
અને
પ્લસ મારા બેન છે શિકાગો છે, તો હું આમ પહેલાં બોમ્બેથી પ્લેન ઉપડતો, એટલે મારે મૂકવા જવું એ બોમ્બે જ જવાનું, વરમાં એકવાર આવે ને એકવાર જાય, એટલે મારે એની પાસે જવું પડે.
જી, ત્યાં એમને વાગતા સ્વાગતા કેવી આમ?
અહીંયા મારે અહીંયા આગળ જે એવી રીતે નેચરલ જ વાત, કાંઈ ખરાબ રીતે નહીં. રાતે 10 વાગ્યા પછી કોઈ વાત ન કરે. કેટલા
અને આજે તો હવે આ દુનિયામાં હયાત નથી, તો આમ સાંભળે એ સંભાળના મિત્રતાના
હવે એટલે તો મારા બાપા, મારો છોકરો, હજી એનો છોકરો આ ફોટા કાઢે એમ છે નહીં.
તમે જાતે બનાવેલા છે?
અમુક મારા જાતે બનાવેલા, મારો ફ્રેન્ડ હતો ને એને બનાવેલા.
મિત્રતાના સંભાળના હજી આમ યાદ આવે ખરા?
હા.